જય માતાજી બધા મિત્રોને. તો આપણે જઈએ યાર દિનેશભાઈ ને હારે ઉના વાળ કપાવવા. દિનેશભાઈને કપાવવાના છે વાળ. હું દિનેશભાઈ સ્ટાઇલમાં કપાવ્યો કે
અરે સ્ટાઇલમાં નો કપાવવાનો હોય ને ભાઈ.
વાળ બાળ કપાઈશું, કપડા બપડા લેવું ને પછી આવ્યું મારા ઘેર રખડવા.
ભાઈની સગાઈ છે, ચાર વાળા મોડા કપાસ પડીએ ને ભાઈ.
હા, આજ આપણે છે રખડવાનું છે એક દાડો.
હા.
આજે આપણે ઉનાનો હાઈવે, આપણે હાઈવે ઉપર ઉભીને વીડિયો બનાવીએ. આ ખેતરોમાં તો વરસાદના પાણી ભર્યા. ચાલો મળીએ ડાયરેક્ટ ઉના.
ઉના.
આપણે દુકાન પર ગયા તો દીપકભાઈ આપણે પેલા વાળ કપાવતા હતા. અરે દીપકભાઈ, તમારી સગાઈ નથી ભાઈ, તમારે ભરતભાઈની સગાઈ છે. હું દીપકભાઈ આવે એક નંબર બનાવ્યો તમે, પણ કંઈ ઘટે નહીં, એક નંબર. અરે દાદા દાદા, હો હો દાદા, ઉઠો ઉઠો ઉઠો, નકર દાદા આગળ તમને પાછા બ્લેડ લગાડી દે, પછી કહો ઘેર જઈને કે દાઢીમાં લાગી ગયું. ત્યાં તો આપણો વારો આવી ગયો. આપણે જગદીશભાઈ કે વીડિયો બનાવે, વીડિયો ને જ બનાવતા જગદીશભાઈ, આપણે તમે ખાલી વાળ કાપો. વાળ ભાઈ ઘડીક જગદીશભાઈ આમ તેમ વીખે. અરે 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 જગદીશભાઈ ઘડીક છે, પછી કાંઈ વીખવા નહીં મળે, વીખી નાખો, વીખો વીખો વીખો, પછી તમને કાંઈ નહીં મળે. ત્યાં તો આપણે ક્રીમ લગાડી મોટે, મોઢું ધોવાનું હતું ને ભાઈને, ભાઈના કલેજાની સગાઈ છે યાર, મોઢું ધોવું પડે ને. અરે જગદીશભાઈ મારે ફુવારો ફચક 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 ફુવારો બુવારો મારીને કીધું જગદીશભાઈ મશીન ચાલુ. અરે અરે ઓહો દુખે દુખે જગદીશભાઈ, બહુ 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 દાંતુમાં kit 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 થાય. ધીમે ધીમે જગદીશભાઈ. ત્યાં તો બીજી ક્રીમ લગાડી. જગદીશભાઈ કે આપણે હુકાવી દેવી પડી. ઘડીક હુકાવી દીધી. ત્યાં બાજુમાં દિનેશભાઈ હતા, દિનેશભાઈ વાળ કપાવતા હતા. ઓહો દિનેશભાઈ, હા એક નંબર, કંઈ ઘટે નહીં. દિનેશભાઈ વાળ કપાવતા હતા. પછી આપણે પૂકી જવા કપડાં લેવા, કપડાં લેતા હતા. યોગેશભાઈ આમ તેમ કમળવા માંડ્યા કપડાં. એટલે દુકાનવાળા કે ભાઈ આપણી પાસે એટલા જ કપડાં રહ્યો ભાઈ, વધારે નથી, વધારે વીખવાના થતા નથી. યોગેશભાઈ કે નહીં નહીં હો ભાઈ, વીખવા તો પડે, જોવા તો પડે. ત્યાં તો આપણે દીપકભાઈ લાઇટ નથી, દીપકભાઈ બે મોબાઈલ રાખીને બે લાઇટો શરૂ કરી. એટલે દુકાનમાં લાઇટ રાખો ને.
આપણે યોગેશભાઈ તો શર્ટ બર્ટ પહેરીને ક્યારથી જ જાય. ઓહો, જાણે ડાયરેક્ટ કેમ વ્યવહારમાં જવાનું હોય એટલે ત્યાં તો આહવા માંડ્યા યોગેશભાઈ. યોગેશભાઈ કાલ વ્યવહાર છે, આજ નથી, કાલ જવાનું છે આપણે સગાઈમાં, ભરતભાઈની સગાઈમાં. ભરતભાઈ યોગેશભાઈને કીધું કે એક નંબર છે ભાઈ, કાઢ નાખો, હાલો હાલો કાઢો કાંઈ કાંઈ, હાલો પેતી, હાલો લુગડા. આપણે સંદીપભાઈ ડિસિઝન લે, બે કામ ડિસિઝન દે, મેળ આવીએ નહીં કોઈનો. આને અપાન ના જાઉં ફિટિંગ કરાવવા અટાણ અટાણમાં. તારે કાંઈ જવું?
हमको हमको भी जाना है।
કાં જાવું તારે? એમ કો નહીં ગુજરાતી રાખ ને.
सिलाई मारने।
સિલાઈ નહીં, સિલાઈ.
ગાડી લે સાઈડ.
હા, મારા ડિસિઝન લેવા વાળા કેટલું માણસ છે અહીંયા.
ખાડો
પણ ખાડો નહીં, આમાં પાંઢો મોટો બધી આવી ગયો છે એક ટીમમાં.
તો એકચ્યુઅલીમાં આખો દી થાય તમારે કે કઈ એનો ખાડો કર્યો થાય તારાથી?
હવે મેળો મેળો હાલ્યું જાત ભાઈ. કાકા, આ તમારી રોજડી લઈ લો.
આવડા મંડાણા કઈ સ્ટાઇલમાં ઊભા કરે કઈ ખબર નથી પડવા દેતા. આ ભરત ભરત તારી કઈ સ્ટાઇલ છે આ?
રેડી, હવે આને પકડવી પડી યાર.
પ્રદીપભાઈ કઈ એના ખાડા કરે? પ્રદીપભાઈ
પ્રદીપભાઈ ને ભાઈ પેપ આવે કે રોડ આવી ગયો,
પેપ આવી ગયો પ્રદીપભાઈ કે તમે હવારના ખાડા કરો થાહે આજ તમારાથી પ્રદીપભાઈ કે હજી થાહે જ નહીં?
પેપ કા રોડ આવી ગયો.
હે બધા
ભાઈ આમાંથી આવી ગયું છે અંદર,
થાહે કે નહીં થાય?
ઘડીક ખમી જાય ને ભાઈ.
હો ધીમે ધીમે પ્રદીપભાઈ, પાઇપ પાઇપ તૂટી જાહે. આપણે સાહેબ જાય, સાહેબ સાહેબ ક્યાં ભાગ? હે સાહેબ ક્યાં જાય? સાહેબ કોઈના બાપનું હકાર નહીં, સાહેબ જાય તો ધડા ધડા. આ બધા કઈ ના મંડાણા
સામને વાલી ખિડકી પે
કઈ સ્ટાઇલમાં માંડવાના છે એ ખબર નથી પડવા દેતા.
એ મારા ભાઈ આ ગુજરાતી છે.
હાથે માંડવા નાખવામાં તો આમ જ થાય. ભરતભાઈને કમ જોતા જ ભરતભાઈ જો આ તમારે તમારી મહેનત. ભાગવત પ્રદીપભાઈ. હા
ભાઈ પ્રદીપભાઈ તો તમને બધી નડે છે ને યાર.
હાથે નાખવામાં પ્રદીપભાઈ શું કે આમ થાય રેડી? જો જો ભટકાણું લગભગ ઉભા રહો તો પ્રદીપભાઈ, આ ભટકાવાનું લાગે લગભગ.
વાઘ તો એમ નહીં રાકેશભાઈ,
વાહ, મહેનત કરીને કાઢ્યું ખરું.
હે રાકેશભાઈ, વાઘ તો મારો છે કે હું ભાઈ અહીંયા આવ્યો.
હા ભાઈ, કેમ
બે દી હજી સુરત રહી હતા, આવું બધું કઈ કરવા મળે જ નહીં.
એમ છે? સુરતમાં સારું છે હલવાણા ને સુરતથી આવીને
તાણે આવવાનું હતું યાર, હલવાના એટલે પૂરેપૂરા. હા.
ભરતભાઈ ના કામ કરતા હતા. આપણે મોટા યુટ્યુબર મળી ગયા મનીષભાઈ. હું કઈ મનીષભાઈ?
લાઈક લાઈક ને સબસ્ક્રાઈબર કરતા જજો, ભાઈને સપોર્ટ આપજો, આપણો ભાઈ જ છે હો, ભૂલાય નહીં.
હા, મનીષભાઈની ચેનલ છે.
લાઈક ને સબસ્ક્રાઈબ કરતા જજો ભાઈને.
હું કઈ મનીષભાઈ, આજ ભરતભાઈની કાલ સગાઈ છે, કેમ થાય ભરતભાઈની?
આપણે કાલ મોજ જ કરવાની છે, ફૂલ મોજ. કાલનો બ્લોગ આપણો ઓલામાં આવે છે, જોવાનું ભૂલતા નહીં હો.
ચેનલનું નામ શું છે?
ભરતભાઈ હમારા ભાઈ હે.
દરિયાની મોજ હો, ચેનલ નામ દરિયાની મોજ.
હા, ભાઈને સબસ્ક્રાઈબ કરી નાખજો. યુટ્યુબ ફેમિલી, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આશા રાખું છું કે તમને આજનો વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ પાછા બીજા વિડીયોમાં. ત્યાં લગન જય માતાજી and Har Har Mahadev. Bye, tata.